આ વખતે આઈસીસી મહિલા ટી20 વર્લ્ડ કપ 2024નું આયોજન બાંગ્લાદેશમાં થવાનું છે. આ ટુર્નામેન્ટ ઓક્ટોબરમાં રમાવાની છે, પરંતુ બાંગ્લાદેશની હાલની સ્થિતિ સારી નથી. બાંગ્લાદેશમાં અરાજકતાને કારણે ઘણું નુકસાન થયું હતું. આ બાબત પર આઈસીસીનું સંપૂર્ણ ધ્યાન છે. ત્યારે હવે એવું જાણવા મળી રહ્યું છે કે બાંગ્લાદેશમાં ક્રિકેટ બોર્ડ નથી ઈચ્છતું કે આવું તેમના દેશમાં થાય. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડને આ માટે ઓફર મળી હતી, પરંતુ બીસીસીઆઈએ આ વાતને ફગાવી દીધી હતી. તો બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે કહ્યું હતું કે તેમણે બીસીસીઆઈ સમક્ષ ટુર્નામેન્ટ હોસ્ટ કરવાનું પ્રપોઝલ રાખ્યું હતું, પરંતુ અમે સ્પષ્ટ ના પાડી દીધી છે. વધુમાં જય શાહે જણાવ્યું હતું કે અમારે આગામી વન ડે વર્લ્ડ કપનું પણ આયોજન કરવું છે. અમે એવી ઇમેજ બનાવવા માંગતા નથી કે અમે સતત વર્લ્ડ કપનું આયોજન કરવા માંગીએ છીએ. હવે હાલ ક્યાં યોજાઈ શકે છે મહિલા ટી20 વર્લ્ડ કપ? બાંગ્લાદેશમાં અનામત પ્રથાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ કારણોસર દેશમાં દેખાવો થયા છે. આ પ્રદર્શન ધીમે ધીમે હિંસક બની ગયું. દેશમાં ફેલાયેલી હિંસાને કારણે વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપી દીધું હતું. આ સાથે તેમણે દેશ પણ છોડી દીધો હતો. ત્યારે હવે જો બાંગ્લાદેશમાં મહિલા ટી20 વર્લ્ડ કપનું આયોજન ન થઈ શકે તો તેનું આયોજન શ્રીલંકામાં થઈ શકે છે. તે આ એક સારો વિકલ્પ હોઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.